નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh hundred percent free A I ટ્યુટરના આ વિડીયોમાં આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, જો તમે વિદ્યાર્થી હો કે પછી શિક્ષક હો તો તમારા માટે આ વિડીયો ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે એમ છે. તમે આ એઆઈ ટ્યુટરની મદદથી ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન જાતે ભણી શકો છો, ટેસ્ટ લઈ શકો છો, ટેસ્ટ ક્રિએટ કરી શકો છો અને આ તમામ પ્રકારનું જે કન્ટેન્ટ છે, તમે જે કલ્પના કરી શકો છો, લેસન પ્લાન, ટેસ્ટ, સિમ્યુલેશન, તો તમે તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરી શકો છો અને તમે તમારી ભાષામાં પણ આ શીખી શકો છો. ચાલો જોઈએ આ એઆઈ ટ્યુટરનો ઉપયોગ આપણે કેવી રીતે કરી શકીએ. આ માટે આપણે સૌથી પહેલાં ગૂગલ સર્ચ બાર ઓપન કરીશું અને આ ટૂલ સુધી પહોંચીશું અને એના માટે હું લખીશ ફ્લેક્સી એઆઈ, ફ્લેક્સી એઆઈ અને પછી સર્ચ કરીશ. એટલે મિત્રો, અહીંયા આગળ Flexi A I the free A I tutor, ખાસ તમને જણાવી દઉં ફ્રી છે, એટલે free AI tutor છે, એની પર હું ક્લિક કરીશ. હવે આ AI tutor જે છે એ સ્ટાર્ટ થઈ ગયું છે. આના ઘણા ઉપયોગો છે, હું એક ટ્યુટરમાં તમને સમજાવી શકું એમ નથી, પણ કેટલાક જરૂરી જે એના ઉપયોગો છે તમને હું એની સમજ આપવાનો છું. અહીં સૌથી પહેલાં લખ્યું છે આસ્ક ફ્લેક્સી. તમને ખાસ જણાવી દઉં કે સૌથી પહેલાં તમારે પહેલી વખત લોગિન થતા હશો તો તમે ગૂગલથી સાઇનઅપ થઈ શકો છો. સૌથી પહેલાં અહીંયા આગળ લખ્યું છે, જુઓ, આસ્ક ફ્લેક્સી, તો અહીંયા આગળ એ મેનુ જે છે એ ઓપન છે. હવે અહીંયા આગળ તમે નીચે આવશો તો how can Flexi help, અહીંયા પ્લસનું નિશાન છે, ઇનપુટ એક્શન, હું એને ઓપન કરું છું. તમે અહીંયા આગળ લખ્યું છે ડ્રો ઇક્વેશન, એટલે કે તમારે સમીકરણ લખવાનું છે. ચાલો હું લખું છું, આની પર ક્લિક કરું છું અને હવે આ જે આપણું ડ્રોઈંગ બોર્ડ છે એની પર આપણે લખીશું. ચલો માની લો કે મને એક દાખલો નથી આવડતો તો હું દાખલો લખું છું આની અંદર. અહીંથી આપણે આ જે છે એને સ્ક્રોલ કરીશું આમ, અને સ્ક્રોલ કર્યા પછી અહીંયા આગળ હું સબમિટ, જો દાખલો મેં લખ્યો છે એણે આપોઆપ કન્ટેન્ટને લઈ લીધું છે, x square minus one is equal to zero. હવે હું સબમિટ કરું છું તો દાખલાનું સોલ્યુશન આવી ગયું છે મિત્રો, એની સમજ સાથે આવી ગયું છે. એઆઈએ જનરેટ કર્યો છે. અહીંથી તમે અવાજ પણ લઈ શકો છો એનો, તો તમને અવાજ પણ સમજાવ, એક્સપ્લેનેશન પણ આપશે. તમે અહીંથી શેર પણ કરી શકો છો તમારા દોસ્તોને. એટલું જ નહીં, તમે આ દાખલાને રીફ્રેઝ એટલે કે ફરીથી જુદી રીતે પણ ગણાવી શકો છો. અને મેં તમને કહ્યું હતું કે તમારી ભાષામાં કેવી રીતે તમે શીખી શકો. અહીં તો સોલ્યુશન જે છે એ ઇંગ્લિશમાં આવ્યું છે.
તો અહીંથી તમે ટ્રાન્સલેટ ઓપ્શનમાં જઈ શકો છો અને હવે ટ્રાન્સલેટમાં સિલેક્ટ લેંગ્વેજ કરીશું અને આપણે આપણી જે ગુજરાતી ભાષા છે એ પસંદ કરીશું. એટલે તમે જુઓ, અહીંયા આગળ એ જ દાખલો જે છે x square minus one is equal to zero સમીકરણ ઉકેલવા માટે આપણે ચોરસ તફાવત એટલે કે પૂર્ણ વર્ગના તફાવતનો સૂત્રનો ઉપયોગ કરીએ છીએ. અહીં સૂત્રને ઉકેલી બતાવ્યું છે, પછી એની સમજ આપી છે અને એનો જવાબ પણ આપ્યો છે. તો આ રીતે તમે સોલ્યુશન મેળવી શકો છો દાખલાને લખીને. ચાલો બીજો ઉપયોગ જોઈએ. ફરી પ્લસમાં હું જાઉં છું, ઇનપુટ એક્શનમાં ટેક અ પિક્ચર, એટલે કે તમે મોબાઈલ કે વેબ કેમેરાથી સીધો ફોટો પાડીને પણ સોલ્યુશન મેળવી શકો છો. ચાલો હું આનો ઉપયોગ કરી બતાવું તમને. હજી આગળ એના ઘણા બધા ઉપયોગો છે મિત્રો. હું લખું છું ટેક અ પિક્ચર, તો હું એને એલાઉ કરું છું અને હવે આ મારો કેમેરો જે છે એ ઓન થઈ ગયો છે અને આની અંદર હું એક દાખલો લખવાનો છું. ગમે તે દાખલો લખી શકાય. હું સમજ માટે સરળ દાખલો લખું છું એક. ફરી એનો એ જ દાખલો લખી દઉં છું. અઘરો દાખલો પણ લખી શકાય છે ત્રિકોણમિતિનો કેવો. ચલો મેં જે દાખલો લખ્યો છે એને હું આ રીતે ફોટામાં લાવી દઉં છું આ રીતે, અને હવે હું એનો ફોટો લઈ લઉં છું. ફોટાને જરા એડજસ્ટ કરી લઉં છું. ઓકે, અને ફરી સ્ક્રોલ કરું છું અહીંથી અને હવે સબમિટ કરું છું. તો આ દાખલાને હવે સોલ્યુશન આપવાની કોશિશ કરી રહ્યું છે. જુઓ, એ દાખલાને એણે ઓળખી લીધો છે એક્સ સ્ક્વેર માઇનસ વન અને એનું સોલ્યુશન આવી ગયું છે અને એના જવાબો પણ આવી ગયા છે. હવે આ એક્ઝામ્પલની તમે અહીં ક્લિક કરશો તો સમજ આપશે કેવી રીતે આ દાખલો ગણ્યો છે, એની પાછળ શું સ્ટેપ છે એના. તમે મેં તમને કહ્યું પ્રમાણે તમે તમારી ભાષામાં શીખી શકો છો આ દાખલાને અહીંથી અથવા અહીંથી રિફ્રેશ કરી શકો છો, નવી સમજ મેળવી શકો છો, નવી રીત મેળવી શકો છો, રીજનરેટ કરી શકો છો, ઓડિયો સોલ્યુશન મેળવી શકો છો અવાજથી. અને આ સિવાય ઇનપુટ એક્શનમાં જોશો તો અપલોડ, તમારી જોડે રેડી કોઈ ફોટોગ્રાફ હોય, પિક્ચર હોય, તમારા દાખલાનો, ચોપડીનો કોઈ ભાગ હોય કે અન્ય કોઈ ભાગ હોય તો તમે એને અપલોડ કરીને પણ શીખી શકો છો. અહીંથી ખાસ અગત્યનું, કોઈ દાખલો તમારે ટાઈપ કરીને શીખવો હોય તો અહીંયા આગળ કીબોર્ડ જે છે જનરેટ થશે. આ નંબર છે, આ ફંક્શન્સ છે ત્રિકોણમિતિના, મેં તમને કહ્યું તે પ્રમાણે તમે અઘરા દાખલા પણ શીખી શકો છો. આ બધા સિમ્બોલ જે છે એ છે, એબીસીડીના અક્ષરો છે અને આ સિમ્બોલ્સ છે, આલ્ફા બીટા ગ્રીક અક્ષરો. પછી અહીંયા આગળ તમે ટાઈપ કરશો આ કીબોર્ડ આપીને તો આ રીતે તમે કોઈપણ દાખલો જે છે એ ગણી શકશો. તો આ એનો એક ઉપયોગ થયો મિત્રો. હવે મેં તમને એમ કહ્યું હતું કે ભાઈ શિક્ષકો આનો ઉપયોગ કઈ રીતે કરી શકે, બીજા વિષયોનું શું, તો તમે અહીંથી સબ્જેક્ટમાં જઈ શકો છો. તમે જો આટલા બધા સબ્જેક્ટ જે છે એની આપણી જોડે રેન્જ છે, Maths, Science, સોશિયલ સ્ટડીઝ અને એ સિવાય પણ ઘણું બધું છે જુઓ. અને અહીંયા આગળ ટ્રાન્સલેશન પણ છે જુઓ. અહીંયા આગળ તો હવે આપણે આમાંથી કોઈ એક વિષય પસંદ કરી અને જોઈએ આની અંદર શું છે. તો હું માની લો કે સાયન્સ પસંદ કરું છું, Maths પણ કરી શકાય, કોઈ પણ સબ્જેક્ટ પસંદ કરી શકાશે આમાંથી. અને આમાંથી માની લો કે હું ફિઝિક્સ પસંદ કરું છું. ચાલો, આની અંદરથી હું ફિઝિક્સ પસંદ કરું છું, ક્લિક કરું છું. સોશિયલ સાયન્સ પણ સોશિયલ સાયન્સ પણ પસંદ કરી શકાય એમ છે. હવે મેં તમને ફરી એકવાર ફરી એકવાર હું તમને જણાવી દઉં કે હંડ્રેડ પર્સન્ટ ફ્રી છે. ક્વિઝ જનરેટ કરી શકો છો, પ્લાન કરી શકો છો, લેસન પ્લાન. હવે અહીંયા આગળ શું કહે છે જો, interactive physics for high school, એટલે કે અહીંયા આગળ ઇન્ટરેક્ટિવ કન્ટેન્ટ આપણી જોડે અવેલેબલ છે. આની અંદરથી હું પસંદ કરીશ અને અહીં પાઠ આપેલા છે. જુઓ, Introduction to physics, motion in one dimension, forces and Newton's law. ચલો આપણે આમાં જતા રહીએ, ન્યૂટન્સ લોમાં. ફ્રિક્શન છે, વેટ છે. ચલો હું વેટમાં જાઉં છું. કોઈ પણ પસંદ કરી શકાય છે. તો એની સમજ આપેલી છે ખૂબ જ સરસ મજાની આ રીતે. અને હવે માની લો કે હું how much weight could you lift on the moon, એટલે કે તમે ચંદ્ર પર કેટલું વજન ઉચકી શકો છો. ચલો લોન્ચ કરીએ સિમ્યુલેશન્સને. ખૂબ સરસ મજાના સિમ્યુલેશન્સ છે. મેં બીજા સિમ્યુલેશન્સ જોયા છે. અહીંયા આગળ હું ખાલી એક નમૂના રૂપ તમને બતાવું છું. તો અહીંયા આગળ ક્વેશ્ચન્સ અને મેં તમને પ્રશ્ન જે વાંચી સંભળાવ્યો છે, ચલો આપણે એને ઓન કરીએ.
The mass of an object is a measure of how much matter it contains.
The mass of an object is a measure of how much matter it contains.
તો તમે આ રીતે આના simulations જે છે
The mass doesn't change as you go from
The mass doesn't change as you
એનો ઉપયોગ કરી
one planet to
go
શકો છો.
another.
from one planet to another.
અને આ સિવાય પણ ઘણું બધું છે. હવે અહીંયા આગળ એઆઈ ટીચર ટૂલ્સ, એટલે કે શિક્ષકો આની અંદર આપેલા જે બધા ટૂલ્સ છે, એટલા બધા ટૂલ્સ છે કે હું તમને એક વિડીયોમાં સમજાવી શકું એમ નથી. તમે સાયન્સ લેબ ડિઝાઇનર, એટલે કે તમારે કોઈ પ્રયોગ સમજાવવો હોય, કોઈ લેબની અંદર કોઈ એક્ટિવિટી સમજાવવી હોય, તો તમે એનો પ્રોમ્પ્ટ આપીને તમને સરસ મજાનો સજેશન સૂચવશે કે ભાઈ આટલા સાધનો જોઈશે, બીકર જોઈશે, પાણી જોઈશે વગેરે વગેરે, અને તમે આ પ્રયોગ આટલી મિનિટમાં આ રીતનું ડિસ્કશન કરીને સમજાવી શકો છો. ક્વિઝ ક્રિએટ કરી શકો છો, જનરેટ કરી શકો છો, તમે તમારા સ્ટુડન્ટને શેર કરી શકો છો. અને આ સિવાય તમે ઘણું બધું કરી શકો છો મિત્રો. ખૂબ સરસ મજાનું ટૂલ્સ છે વિદ્યાર્થીઓ માટે, તમે જરૂરથી આનો ઉપયોગ કરજો. અને આ ટૂલને લગતા કોઈ પ્રશ્નો હોય તો તમે જરૂરથી પ્રશ્નો લખજો, હું તમને સોલ્યુશન આપવાની કોશિશ કરીશ.